દર વર્ષે હજારો લાખો વ્યક્તિઓ, લાખો વિદ્યાર્થીઓ ફ્રી થાય છે, પણ લાખો વ્યક્તિઓમાંથી વધારે ભાગના વ્યક્તિઓ નોકરીની આકાંક્ષા રાખતા હોય અને આ ઉંમરે રિટાયરમેન્ટ લઈ લીધું અને રિટાયરમેન્ટમાં માણસ શાંતિ અને એકદમ આરામથી રોટલો ખાવા માંગતો હોય. અત્યારે તમે જોબ કરતા હશો તો તમે બીજામાં કામ કરતા હશો, પણ તમે જો તમારું પોતાનું કાંઈ કરતા હશો તો બીજા વ્યક્તિઓને રોજગાર આપતા હશો તમારી. અને એમાં ગાયો પ્રત્યે તો આપને ખૂબ લાગણી, એટલે આ બધી વસ્તુ તરફ પાછું એક વખત યુવાધન આવે કે ટ્રેન્ડિંગમાં આવવા માટે, ફેમસ થવા માટે માણસો ન કરે એટલું ઓછું છે. અને એમાં ગાયો પ્રત્યે તો આપને ખૂબ લાગણી, એટલે આ બધી વસ્તુ તરફ પાછું એક વખત યુવાધન આવે. પશુપાલન, ગૌશાળા, બકરી પાલન કે પછી આવા આને લગતા ઘણા બધા એવા કામો જે કામની અંદર સફળતા મળવી કે નહીં, આ પ્રશ્ન હંમેશા બધાને બન્યો રહેતો હોય. અને એવા સમયની અંદર Mr tabelavala YouTube channel અને ઇન્સ્ટાગ્રામ ચેનલ આપની સાથે હંમેશા ઊભું રહેશે. જ્યાં ક્યાંય પણ જરૂર પડે ત્યાં અમને યાદ કરો અને અમે અવારનવાર તમારા કમેન્ટના જવાબમાં વીડિયો તમને આપતા રહીએ છીએ. તો મિત્રો, અમને સપોર્ટ કરવાનું તમે પણ ભૂલશો નહીં, કારણ કે તમારા સપોર્ટ થકી જ અમે આ વીડિયો બનાવી શકશું. કારણ કે વધુમાં વધુ લોકો સુધી સાચી માહિતી પોગે, વધુમાં વધુ લોકો સુધી આપણે આ સાચી માહિતી પોગાડશું અને સૌ સાથે મળીને એક એવું કહેવાય કે પશુપાલન, ગૌશાળા અને એમાંય ગાયો પ્રત્યે તો આપને ખૂબ લાગણી, એટલે આ બધી વસ્તુ તરફ પાછું એક વખત યુવાધન આવે. કારણ કે કેવું છે કે અત્યારે કોઈને બગડવું ગમતું નથી, બધાને ઈનમાં ચકાચક રહેવું છે. પણ મિત્રો, જરૂરી નથી કે પશુપાલન એટલે બગડવું જ. જ્યારે પશુપાલનની અંદર તમે એકાદી બે ભેંસ, પાંચ ભેંસ સુધી તમે પોતે કરો છો ત્યાં સુધી બગડવાનું રહેશે. તમે આની અંદર જેવા સ્ટેપ અપ જાઓ છો, જેવા તમે ઉપર જાઓ છો, એટલે કેવું થશે કે એની અંદર તમારે પછી ધીમે ધીમે બધા વ્યક્તિઓને રાખવા પડશે, વર્કરો તમારા ગોઠવવા પડશે, અને ત્યારે તમે જે સ્પીડ પકડશો એ સ્પીડમાં પછી તમારે બગડવાનું નથી આવતું. અને મારી તો એક એવી ભાવના છે કે તમે એવા કામ કરો, જો તમે જોબ કરતા હશો આપણને કોઈ વાંધો નથી, એ તમારી અનુકૂળતા, તમારી વિચારધારા. પણ તમે જોબ કરતા હશો તો તમે બીજામાં કામ કરતા હશો, પણ તમે જો તમારું પોતાનું કાંઈ કરતા હશો તો બીજા વ્યક્તિઓને રોજગાર આપતા હશો. તમારી થકી કેટલા વ્યક્તિઓના ઘર ચાલતા હશે, તમારી થકી કેટલા વ્યક્તિઓને રોજીરોટી મળતી હશે. અને આવું બધા કરી શકે એવું પોસિબલ નથી. બધાના કિસ્મતમાં પણ નથી કે એ પોતે આવી વિચારધારા રાખી શકે.
કેમ કે ખાલી ભણતરથી જ જો બધું નોલેજ આવી જતું હોત તો ગૌતમ બુદ્ધ આખા વિશ્વમાં અત્યારે જે પ્રખ્યાત છે એ બધી જગ્યાએ ન્યા ગયા હોત, એકને એક જગ્યાએ બેઠા રહ્યા હોત તો પોસિબલ જ નથી કે તેને બધા ઓળખે. અને એવા હરેક વ્યક્તિ, જેમ કે સ્વામી વિવેકાનંદ લ્યો, બાબા સાહેબ આંબેડકર લઈ લ્યો, કે હરેક કોઈ વ્યક્તિ જેણે જેણે પણ આ નોલેજ ભેગું કર્યું એ બધા વ્યક્તિઓ બધી જગ્યાએ ફરીને આ નોલેજ ભેગું કરે છે. જો ખાલી ચોપડી કે ખાલી કિતાબમાં જ આવતું હોત તો એક જગ્યાએ બેઠા બેઠા વાંચ્યા જ કરત, પણ વાંચવાથી નોલેજ કદાચ ને આવી જાય, પણ એ પ્રેક્ટિકલ કર્યા વગર ખબર પડવાની. પશુપાલન પણ આ વસ્તુ જ એવી છે, ખેતીવાડી પણ એ જ વસ્તુ છે કે તમે વાતો સાંભળો, તમે મારા વિડીયો જુઓ અથવા તો તમે કોઈ બીજા એવા વ્યક્તિના વિડીયો જુઓ. અત્યારે તો શું છે ખબર છે કે ટ્રેન્ડિંગમાં આવવા માટે, ફેમસ થવા માટે માણસો ન કરે એટલું ઓછું છે. આપણને એ કોઈ જાતનો કોઈની સાથે પ્રોબ્લેમ નથી, એ પોતાની જિંદગી જીવે છે, સૌ પોતપોતાનું કરે છે, કોકને કાંઈક ને કાંઈક બની જવું છે, પણ આપણી એવી કોઈ ગણતરી નથી કે કાંઈ એવી ખોટી માહિતી આપીને કાંઈ બની જઈએ. અને આપણે આમ ગણો તો વીસ વર્ષથી વેપારી લાઇનની અંદર જે કાંઈ પણ શીખ્યા છીએ અને એ પછી આમ ગણો તો અત્યારે અમારી જે કામગીરી અને મેં જે કાંઈ અત્યારે તબેલાની ને જે ખેતીવાડીની શરૂઆત કરી, હું મારું પોતાનું રિટાયરમેન્ટ સમજુ છું કે બહુ આમ ગણો તો નાની ઉંમરે, આમ નાની ઉંમર એટલે કે જે ગઢપણમાં જે પચાસ સાઠ વર્ષે, પાસઠ સિત્તેર વર્ષે માણસો રિટાયરમેન્ટ લે, એ મોટી ઉંમરના પ્રમાણમાં મેં આ ઉંમરે રિટાયરમેન્ટ લઈ લીધું. અને રિટાયરમેન્ટમાં માણસ શાંતિ અને એકદમ આરામથી રોટલો ખાવા માંગતો હોય, અત્યારે આ પોઝિશનથી આપણે વિચારીએ છીએ, જેથી કરીને એકદમ સાચી માહિતી લોકો સુધી પહોંચાડીએ. અને કેવું છે કે બિઝનેસ કરવો, ધંધો કરવો એ બધાના કહેવાય ને હાથની વાત નથી, પણ તમે એક વખત જો એ બાબતથી એ નજરથી વિચારતા શીખી જશો ને તો ઘણો બધો તફાવત આવશે. ભણતર જરૂરી છે એવું પણ મારું કહેવું નથી કે તમે બાળકોને ન ભણાવો, ભણાવવા જ જોઈએ. ભણતર મગજના ડેવલપમેન્ટ માટે ખૂબ જરૂરી છે, પણ ભણતર એક વસ્તુને તમે એવું માધ્યમ ન બનાવી લ્યો કે ભણીને સીધી નોકરી જ લેવી છે. અત્યારે ઘણું બધું યુવાધન જો મને જોતા હશો આપ, તો તમને ખાસ કરીને વિનંતી છે કે અત્યારે દર વર્ષે એક બેન્ચ, દર વર્ષે એક કોલેજના સ્ટુડન્ટ, દર વર્ષે દસ અગિયાર બાર હરેક વ્યક્તિઓ જે સ્ટુડન્ટ લાઈફ જીવે છે એ બધાને હું કહું છું કે દર વર્ષે એક બેન્ચ, એક પાળી આખી ફરે છે કે જે ડિગ્રી લઈને ફ્રી થાય છે. દર વર્ષે હજારો લાખો વ્યક્તિઓ, લાખો વિદ્યાર્થીઓ ફ્રી થાય છે, પણ લાખો વ્યક્તિઓમાંથી વધારે ભાગના વ્યક્તિઓ નોકરીની આકાંક્ષા રાખતા હોય અને એવા સમયે જો તમે નોકરી મળશે, ઓલ the best, એમાં મારી કોઈ ના નથી.
પણ મારો એક નજરનો એક જે આમ કહેવાય ને નજરિયો, પોઈન્ટ ઓફ વ્યૂ, તો હું તમને એવું કહેવા માગું કે એવો પણ વિચાર કરો કે તમે ખુદનું કંઈક કરી શકો. તમે એકલા ન કરો, તમારી સાથે જે ક્લાસમેટ છે એવા ચાર પાંચ મિત્રો મળીને કરો, કંઈક ને કંઈક એવું કરો. હમણાં મેં સુરતના બે વ્યક્તિઓને જોયા હતા કે બે મિત્રોએ થઈને થેપલાની શરૂઆત કરી અને અત્યારે એ એક્સપોર્ટ કરે છે કેનેડા, યુકે, અમેરિકા બાજુ. તો ગુજરાતી થેપલાઓની એણે પોતે એવી આમ થઈ હતી કે ભાઈ આપણે જ્યારે ભણતા હોસ્ટેલોમાં હતા ત્યારે આપણે ન મળતું, એટલે એ વ્યક્તિઓએ એ વસ્તુને કોન્સેપ્ટ બનાવી અને પોતે રજૂ કર્યો અને લોકોને ગમ્યો. તો આવી રીતના તમે કંઈક ને કંઈક ધંધામાં સંકળાવો અને બાકી અમારી સાથે તમે જોડાયેલા હશો તો અવારનવાર તમને કંઈક ને કંઈક અપડેટ આપતા રહીશું. હજી તમે ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. આપણે અવારનવાર મળતા રહીશું. હજી લાંબી જર્ની છે અને લાખોમાં નહીં પણ કરોડોમાં વાતો કરશું, પણ કંઈક બનીને, ખાલી વાતોમાં નહીં. ચાલો મળીએ કંઈક નવા ટોપિક અને નવા વિડીયો સાથે. રજા આપો, Mr tabelavala. By.